નમસ્કાર, Voice of the Peopleમાં અમારી સાથે, શું નામ છે તમારું?
નૂર મોહમ્મદ.
અચ્છા, તો તમે આટલા વર્ષોથી અહીંયા, કેટલા વર્ષોથી ધંધા કરો છો?
मैं धंधा तो करता हूँ 2005 से।
અચ્છા, 2005થી તમે અહીંયા કરો છો. તો કેવો છે માહોલ અને
यहाँ का माहौल तो बहुत अच्छा है, अल्लाह को हुक्म से। और दरगाह भी सही सलामत अच्छी है। यहाँ पब्लिक आती है, रजब की जुमेरात का चार बढ़ाती है। बराबर। और रमजान महीने में 27वें रोजे में रात को पब्लिक होती है। और सबरात की रात को, शब बारात की रात को ये पब्लिक सब आती है यहाँ। और ये पब्लिक आती है, रविवार के दिन आती है, सब पब्लिक को राहत है।
અચ્છા, તો આમાં હિન્દુ આવે છે અને મુસ્લિમે આવે છે?
બધા જ આવે છે, બધી કોમના. પારસી બી આવે છે, ક્રિશ્ચન બી આવે છે, બધા આવે છે, એક નહીં.
અચ્છા, તો
હિન્દુ આવે છે, રબારી આવે છે, બધા આવે છે.
તો લોકોનો ભાઈચારો કેવો છે અહીંયા?
ભાઈચારો સારો છે બધાનો.
અચ્છા, અને તમને એવું કંઈક લાગે છે કે સૌથી વધારે કઈ વસ્તુની જરૂર છે જેથી હજી થોડું સારું થઈ શકે અહીંયા? કઈ એવી તમને સમસ્યા કે કઈ માંગણી હોય તમારી?
કઈ માંગણી નથી આપણી.
અચ્છા, બાકી તમે અહીંયા ખુશ છો આટલા વર્ષોથી ધંધો કરી? અચ્છા, thank you, thank you.